આ તો ઠંડી પર હશે અને એક તો પોણી એક તો ભાગમાં લીધું છે ને કે વહેલા 5 વાગે અહીં ચાલુ કરજો. મારે તો શોય 5 વાગે ચાલુ નહીં કરું, આ શાંતિ 8 વાગે ચાલુ કરવા દે મન તો કે ઠંડી ના વાય. સારું કહેવાય આ કાલ હોજી આ તે લબડી બબડી લોબું કરી દીધું, નકર અત્યારે વહેલા ઠારમાં ઠરી જોત. અને આ ઘઉં કોઈ શાન નહીં, પીરા બસ ઘઉં થઈ ગયા છે. એ ભાઈ ચાલુ કરજો. હા ચાલુ કરી કે હવે પોણી વાળું. હા પોણી આવી ગયું. મને પેલા પોણી પી દીધું. હવે ઘેર તો માટલાનું ઠંડુ એમ પોણી હોય છે. આ તો કુવાનું પાણી થોડું ગરમ આવે. પોણી કુવાનું થોડું ગરમ હોય ને ઘેર માટલામાં તો બરફ જેવું પાણી હોય, એવું પાણી પી મોદા પડીએ. બસ શાંતિ પાણી વાળવા દો. આ તો બધા ડોહી સાલીને આવે છે કે નહીં આવતી શું ખબર પડે હવે કયો. તો શહેરો જતા રહેજો, શહેરો ભરો ને નહીં ભરો ને. આ ઘઉંમાં તો એકલી સીલ ઉગી છે. ઓ એની દવા લાઈન છોટવી પડશે, નકર હું તો ઘઉં ખવાય એટલા ભારીએ નહીં. નહીં કહેતા કોઈ ફૂંસી ખાવાય નહીં એવું થાય અમારે તો. ઓહો પાછા તો બગલા બગલા આવી ગયા છે, રહા તાર વળી ગયું છે. આ પેલી વખત ડોહી પોણત કરવા મેકી હતી ને એ બધું રમણ ભમણ કરી કાઢી છે. તો ફૂટા ફૂટ કરી કાઢી છે. હવે મારે બીજું પાણી છે ત્યાં મારવાનું. ઓ સાબા લાવી છે નહીં લાવી ડોહી? ઓ ટોકાત પાડતી હતી, જવા દેજો મને. ઓ તારી ડોહી તો સાય લાવી છે, નંગા છોકરું હોય મેકીને જતી રહી છે, અને ઠેકો જ નહીં. બટી ભાઈ હેઠા પર બે ઓય આરા કોક કહે છે તને તો છોકરો બોકરો ડોહી મેકીને નાહી જાય છે કે. અને સા તો જો આ ઊંધું નાખીને જતી રહી છે. આ એના બાના પીવાનું તો નહીં પીવાનું. આ એક વાટકો લાવી છે અને છોકરા હું લે મેકી જઈ છે. ઓ દોમો મારા છોકરાને મારું હું ઓ શહેરો પડી જશે હવે મારતો. તો બધી મારું કંટાળો છે ડોહીનો તો. બટી બેહો તે આ દોમું વાળા દે મને. ઓ તમારા મા પાન જતા નહીં હોય હું ધાબા આવો છો.
શંભા સાબાલ આવ્યો છે કે નહીં શીખર, મને જવા દેજો. હમણાં કોઈક આવી જ તું જોણે સા આવી ગયો હઈ એની થોડોક પીવા દે. અમે ઘેર કોઈ સામો અચ્છાર આવ્યો નહીં. શંભા,
ઓ શંભુબા આવો.
આ તમારો સાબા આવ્યો છે કે નહીં આવ્યો એમ કેજો પહેલા તો.
ચા તો આવ્યો છે શંભુબા.
આ તો હવાનો સા પીવામાં મારો ચાર આવ્યો નહીં.
ચાલ ડોહી હરખો નહીં મેકલી દેવો સા.
અમારો સામાં કોઈ ચાર નતો. થોડોક સા લાવો, સા પીવો, સા પીવા તો આવ્યો સ્પેશિયલ તમારા પાસે.
સા તો હું લાવ્યો પટી ગયો સા શંભુબા.
હું યાર તમે સામોથી જ્યાં
ના ના નહીં પડે લે આલુ સાવડો. એ થોડો પૂછે તો તઈ લેટવા તો શંભુબા.
લાવ લાવ લેટવા કોઈ ના કહેવાય એમાં સામો. બસ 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 બસ. ટાટું એમ લાગે ઠરી ગયું છે હું.
શું ટાઢો એમ સા તો કોલ્ડ કોલ્ડ ચા કહેવાય, કોલ્ડ ચા.
આ સા છે હું પોણી છે યાર, તમે મજાક કરો છો મારી?
શંભુબા તમે શરમ આવે છે કે સા થાય કે મજાક? શી વાત મજાક કરો?
શું સા પાતા હો તમે? આવો સા પીવા આ સા છે?
આ તો અમારા ઘરમાં આવો સામે કાંઈ સુખી વાત છે શંભુબા.
ઓહો શંભા, તમે છોકરો લઈને આવ્યા છો ને?
તે છોકરો રાખવો પડે, મારે રાખતા જોર આવે છે એટલે.
પણ પોણી વાળવાનું કે છોકરો રાખવાનો?
હવે એ માં સા લઈને આવી છોકરું એ મેકિંગજી એને હવે શું કરીએ, છોકરાને થોડું ગાડી મેકવાનું હતા
છોકરો મારે ખાઈ છે તમે તો સામા કોઈ સાર લાયા ના અને તમારો કોમમાં કોઈ સાર
અમે લેટવા છો, અમે ખબર સા ભણીને આયા તે હોય કે
અમારા હમણાં આવશે તો હમણાં આવજો પણ પીવા હમણાં પતાવાના
ઘેરથી હોય કે હારો મિકાલ નહીં હોય છે, આ ડોહી લઈને આવતી તમારે સા.
નેટ નેટ હોય સા પીવા, એમાં કોઈ સાર ના આવ્યો.
અમારે તો પોણી વાળા છે ને, અમે ફૂટ ફૂટ કરી છે અને ઉશીનું આ ઉપાધિ હોય એમાં મેકિંગ જીશે તે હવે શું કરવાનું? આખું તારો દોમું વાળો શું કરું હું તો? ઓ નો, ઠંડી પડે છે, અમારા છોકરું આ પોણી મોદું થાય, શું કરવાનું મારે?
હા શંભાઈ જબ્બર પાણી વાળ્યું છે ને તમે વહેલા વહેલા. શંભા,
ઓ વિધુભાઈ, આવો આવો.
પાણી પાણી વાળ્યું?
ઓ પોણી વાળતા તમારો ડોળો નહીં દેખાતો?
એટલે વહેલા મળ્યા હતા તે.
વહેલા તને આટલું બધું પાઈ છે, આ પોચરા બાકી છે હવે.
તે હવે કેટલી વાર છે?
આ પોચરા પી એટલી વાર છે.
તે ફટાફટ પાઈ દો, પણ મારે પાવું છે ને.
તમારે શી વાળું છે વળી? શું પોણી વાળા તમારે?
મારો વઘામ.
તમારે વઘામારી પોણી વાળા તો હશે, દોઢું બોલ્યા કે રવા દેતા વહેલા વહેલા દાળ બગાડો. તમારે શી કુવામાં પોણી વાળી દેતા એ?
અરે અમારે ગમે તે કૂવો પાણી વાળ્યું હોય, તને નહીં દેખાતું? ભાવતો નહીં.
તે તારે અમારે હેઠળથી મૂલે નીકળે કે પેલા.
એટલે હું તારા બાનું હેતર છે આજુ.
તને તમારે બાનું હોય, તને શી વાત કરો છો?
અને
એ જજો તારે ભાઈ, મારા દારૂ બગાડે.
ઊંચાડી ના કરતો બાવા, તને કહું.
બીજું તે તારે માથાકૂટ ના કરો, મારા પેલું પાણી છે, પેલા પાણી તે બખાડો કરો ના, મારા ઘઉં પાકી ના રખા.
કમલા, તાર કહું બધા બળી જાય જા.
હા, અમારે હો પડી જજો હોય સોના મોના.
નહીં જવું લે, આ બેઠા હું કરી લઈએ.
એ ભાઈ જો, મારે પેલું પાણી છે ને, ઘઉં બહુ બગાડ કરે, જજો ભાઈ.
નહીં જવું સમા, આ તો ઠીક છે, મારા ભાઈએ તમને ઘઉં વાપવા આલ્યા છે ને, કાં તમને ખેતરમાં પહેવાય ના દઉં હું.
આ જેટલી મજૂર કરી મફત ઘઉં નહીં પાકતા પા આઈ ગયા.
તું સોનું મને એક કામ કર, જા, આ મારા ભાઈને હું કહી દઉં, નહીં નહીં આલું વાપવા જાય.
આ તાવડો સોઈ આવી ગયો તો આ મારા પેલું પોણી છે અને પેલું પોણી બગાડે છે.
ઘેર જતું હજી નહીં વાપવા જા, હું પાણી વાલે જાઉં હજી ને કર.
એ જજો જા, તમારે તો ભાગ ભાગ નહીં રાખવો હોય બધા ભાઈને કહી દેજે.
હા તું તાર જા.
ઘઉં પાકીને એટલે ઘઉંના હળી સોંપી દઉં છું, અમને બધું બળી જાય છે કે
નહીં સાહેબ, પાણી પાણી નહીં વાળવા દેવું, મારે વાળવું છે. વગર પૂછે બસ વાપવા આલ દીધી જોન ત્યો. મારા બેટા પૂછતાય નહીં.
મારા આ હેતરમાં પોણી વાળવું જ નહીં અને કદી છે ને ઓણી તો કદી ભાગે વવાય જ ના. આ ઘઉં બહુ પાકીને એટલે અહીં હળી સોંપી દઉં, કદી ઓણ હેતર કદી ના પગ મેકવું હવે. અને એમ ભાઈને કહી દઉં, ભાઈ મારા વાવવું નહીં તમારે હેતર.
ભલે મારું મેહોણા ભલે.